મૃત્યુ પછી તેર દિવસ આત્મા સાથે શું થાય છે? મૃત્યુ પછી આત્માની યાત્રા અને શાસ્ત્ર આપણને શું શીખવે છે? નમસ્કાર મિત્રો, Power of Gujarati Suvichar ચેનલમાં સ્વાગત છે.
મૃત્યુ એક એવો શબ્દ જે દરેક માનવને ડરાવે છે. પણ શું મૃત્યુ અંત છે કે પછી એક નવી યાત્રાની શરૂઆત? હિન્દુ શાસ્ત્રો સ્પષ્ટ કહે છે, મૃત્યુ શરીરનું થાય છે, આત્માનું નહીં. આત્મા અવિનાશી છે, અમર છે. ભગવદ્ ગીતા કહે છે, ન જાયતે મ્રિયતે વા કદાચિત. આત્મા ક્યારેય જન્મતી નથી અને ક્યારે મરતી નથી. પણ મૃત્યુ પછી, ખાસ કરીને પ્રથમ તેર દિવસમાં આત્મા સાથે શું થાય છે, આજે આપણે એ વાત જાણશું. ગરુડ પુરાણ, ઉપનિષદ, ભગવદ્ ગીતા અને શાસ્ત્રોના આધાર પર. નંબર એક, મૃત્યુના ક્ષણે આત્મા શું અનુભવે છે? જ્યારે કોઈ વ્યક્તિનો અંતિમ શ્વાસ છૂટે છે ત્યારે શરીર નિષ્ક્રિય બને છે, પણ આત્મા સંપૂર્ણ જાગૃત હોય છે. ગરુડ પુરાણ મુજબ મૃત્યુ સમયે આત્મા શરીર છોડતી વખતે ખૂબ જ દુઃખ, ભય અને અસ્પષ્ટતા અનુભવે છે. જે રીતે વાળમાંથી વાળ ખેંચીએ એ રીતે આત્મા શરીરમાંથી બહાર આવે છે. જે વ્યક્તિએ જીવનમાં સારા કર્મ કર્યા હોય તેને શાંતિ અનુભવાય છે અને જેમણે પાપ કર્મ કર્યા હોય તેમને ભય અને પીડા થાય છે. નંબર બે, મૃત્યુ પછી તરત આત્મા ક્યાં જાય છે? શાસ્ત્રો કહે છે, આત્મા તરત જ કોઈ લોકમાં નથી જતી. મૃત્યુ પછી આત્મા પ્રેત અવસ્થામાં પ્રવેશે છે. આ અવસ્થા અત્યંત સૂક્ષ્મ હોય છે. આત્મા પાસે સૂક્ષ્મ શરીર હોય છે, જેને પ્રેત શરીર કહે છે. આ અવસ્થામાં આત્મા પોતાના ઘર પાસે રહે છે, પોતાના સ્વજનોને જુએ છે, પોતાનું શરીર સળગતું કે દફનાતું જુએ છે, પણ કોઈ તેને જોઈ શકતું નથી, ન કોઈ તેનો અવાજ સાંભળી શકે છે. નંબર ત્રણ, પ્રથમ દિવસ આત્માની ગૂંચવણ. પ્રથમ દિવસે આત્મા માનતી નથી કે તેનું મૃત્યુ થયું છે. તે વિચારે છે, હું તો અહીં જ છું, પણ કોઈ મને કેમ નથી જોતું? આત્મા પોતાના પરિવારને રડતા જુએ છે, પણ તેમને સાંત્વના આપી શકતી નથી.
આ દિવસ આત્મા માટે ખૂબ જ દુઃખદાયક હોય છે. નંબર ચાર, બીજાથી ત્રીજા દિવસ પ્રેત અવસ્થાની શરૂઆત. બીજા અને ત્રીજા દિવસે આત્માને ખ્યાલ આવવા લાગે છે કે હું હવે આ શરીર સાથે જોડાયેલી નથી. ગરુડ પુરાણ કહે છે, આત્મા ભૂખ, તરસ અને થાક અનુભવે છે, પણ ભોજન લઈ શકતી નથી. એટલા માટે શાસ્ત્રોમાં પિંડદાન અને તર્પણનું મહત્વ બતાવ્યું છે. પરિવાર દ્વારા કરવામાં આવેલ પિંડદાન આત્માને સૂક્ષ્મ તૃપ્તિ આપે છે. નંબર પાંચ, ચોથાથી સાતમા દિવસ યમદૂતનો પ્રભાવ. ચોથા દિવસથી આત્મા પર યમલોકની પ્રક્રિયા શરૂ થાય છે. યમદૂત આત્માને તેના કર્મોની યાદ અપાવે છે. આત્મા પોતે કરેલા કર્મોને ફિલ્મની જેમ જુએ છે. સારા કર્મ શાંતિ, ખરાબ કર્મ પસ્તાવો. આ સમયે આત્માને પૃથ્વી સાથેનું આસક્તિ દુઃખ આપે છે. નંબર છ, આઠમાંથી દસમો દિવસ કર્મોના બોજનો અનુભવ. આ દિવસોમાં આત્મા સમજે છે કે હવે પાછું જઈ શકાય નહીં. જે વ્યક્તિએ માતા પિતા, ગુરુ અને ભગવાનનો અપમાન કર્યો હોય તે આત્મા ભારે પીડા અનુભવે છે. ગરુડ પુરાણ કહે છે, પરિવાર દ્વારા કરવામાં આવેલ શ્રાદ્ધ અને દાન આત્માના દુઃખને હળવું કરે છે. નંબર સાત, અગિયારમો દિવસ નવી યાત્રાની તૈયારી. અગિયારમા દિવસે આત્મા આગળની યાત્રા માટે તૈયાર થાય છે. આ દિવસથી આત્માનું સૂક્ષ્મ શરીર વધુ સ્થિર બને છે. પરિવાર દ્વારા દાન, બ્રાહ્મણ ભોજન અને પ્રાર્થના આત્માને શક્તિ આપે છે. નંબર આઠ, બારમો દિવસ પ્રેતથી પિતર બનવાની પ્રક્રિયા. બારમા દિવસે આત્મા પ્રેત અવસ્થા છોડીને પિતૃ અવસ્થામાં પ્રવેશે છે. આ ખૂબ જ મહત્વનો દિવસ છે. જો યોગ્ય વિધિ થાય તો આત્મા પિતૃલોક તરફ આગળ વધે છે. નંબર નવ, તેરમો દિવસ આત્માને મુક્તિનો માર્ગ. તેરમો દિવસ આત્માની યાત્રામાં નવો અધ્યાય શરૂ કરે છે. આ દિવસે કરવામાં આવતું તેરવા શ્રાદ્ધ આત્માને સ્થિરતા આપે છે. શાસ્ત્રો કહે છે, આ પછી આત્મા પુનર્જન્મ તરફ, સ્વર્ગ તરફ અથવા નરક તરફ કર્મ મુજબ આગળ વધે છે. નંબર દસ, શાસ્ત્રો શું શીખવે છે?
ભગવદ્ ગીતા કહે છે, યથા કર્મ તથા ગતિ, અર્થાત જેમ કર્મ તેમ પરિણામ. તેર દિવસની વિધિઓ આત્મા માટે નહીં, પણ જીવતા લોકો માટે પણ શીખ આપે છે. આ વિધિઓ આપણને યાદ અપાવે છે કે જીવન અસ્થાયી છે, કર્મ સત્ય છે, ભગવાન જ અંતિમ આધાર છે. નંબર અગિયાર, અંતિમ સંદેશ. મૃત્યુ ડરવાની વસ્તુ નથી, પણ ચેતવણી છે. જો જીવનમાં સત્ય બોલશો, સારા કર્મ કરશો, ભગવાનનું સ્મરણ કરશો, તો મૃત્યુ પછીની યાત્રા શાંતિમય બનશે. આત્મા અમર છે, પણ કર્મ અમને બાંધે છે.
વિડીયો ગમ્યો તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અવનવા વીડિયો જોઈ શકો તમે.